સાહેબ, કંઈક આપો ને.
હાલ, તને દારૂ પીવડાવું, બસ.
ના સાહેબ, હું દારૂ નથી પીતો.
તો હાલ, હું તને કસિનોમાં લઈ જાઉં. ત્યાં જુગારમાં જેટલા પૈસા જીત ને એટલા તારા.
ના સાહેબ, હું જુગાર નથી રમતો.
તો હાલ, હું તને ગર્લફ્રેન્ડ અપાવું.
ના સાહેબ, હું ગર્લફ્રેન્ડ નથી રાખતો. હું ફક્ત મારી પત્નીને જ પ્રેમ કરું છું.
મારી પત્ની સાથે તારી મુલાકાત કરાવું.
કેમ?
મારે મારી પત્નીને એ બતાવવું છે કે જે માણસ નથી દારૂ પીતો, નથી જુગાર રમતો, નથી કોઈ ગર્લફ્રેન્ડ રાખતો અને જે માણસ ફક્ત પોતાની પત્નીને જ પ્રેમ કરે છે, એ માણસના કેવા હાલ હોય છે.